નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. મળી ગયા છે આજે એક મિત્રો નવા વિડીયોની સાથે ને નવા એક ટોપિકની સાથે. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી આસાન અને સસ્તા તરીકાથી જો આ વસ્તુ આપણા પશુને, ગાય અને ભેંસને આપવામાં આવે તો તેની ફેટની ટકાવારીની અંદર આપણે મિત્રો વધારો કરી શકીએ છીએ. કઈ કઈ વસ્તુઓ છે, કેવી રીતે પશુને આપવી એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છે આ એક જ વિડીયોમાં. સૌથી આસાન એટલે કે એ સૌથી સસ્તો, જે બધા પશુપાલન મિત્રો આ પ્રયોગ કરી શકે છે અને તેમની ફેટની ટકાવારીની અંદર છે તે મિત્રો વધારો કરી શકે છે. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. કઈ કઈ વસ્તુઓ છે ને કેટલી માત્રાની અંદર આપવાની રહેશે, કયા પશુને આપવાની, સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જ વિડીયોની અંદર. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો પશુપાલન મિત્રોને છે તે આ વસ્તુ આપવાની રહેશે, એટલે કે મિત્રો ત્રણ થી ચાર વસ્તુ તમારે પશુને આપવાની રહેશે. સો ગ્રામ જેટલો મિત્રો ચણાનો લોટ, જે આપણે બેસન કહીએ છીએ, એ મિત્રો તમારે લેવાનો રહેશે. સો ગ્રામ બેસન ચણાનો લોટ લેવાનો રહેશે. પછી મિત્રો સો મિલી જેટલું સરસિયાનું તેલ તમારે લેવાનું રહેશે અને મિત્રો પાંચ મિલી લીંબુનો રસ તમારે લેવાનો રહેશે. આ ત્રણ વસ્તુઓ મિત્રો મોટા ભાગના પશુપાલન મિત્રોને આસાનીથી મળી જશે. મિત્રો સરસિયાનું તેલ છે તો તમારી રીતે જો મિત્રો કેમિકલ વગરનું હોય તો એનો જ ઉપયોગ કરો, તે ના મળે તો મિત્રો તમે બજારમાંથી બાટલો બીજો ખરીદીને લાવી શકો છો. હવે મિત્રો વાત કરીએ તો આ કેવી રીતે આપવાનું રહેશે. આ ત્રણ વસ્તુ તમારે મિત્રો મિશ્રણ કરી અને આપણા પશુને જે આપણે મિત્રો દોયા પહેલું કે દોયા પછી કે જ્યારે દોવા બેસીએ ત્યારે જે આપણે મિત્રો ખોણ આપીએ છીએ તે ખોણની સાથે મિત્રો તમારે એડ કરીને પશુને આપવાનું રહેશે. હવે મિત્રો વાત કરીએ તો કયા પશુને આપવું અને કેટલા દિવસ આપવો. વાત કરીએ તો મિત્રો દસ દિવસ તમારે આપવો અને દસ દિવસ ના આપવો, દસ દિવસ આપવો, દસ દિવસ ના આપવો. તેવી રીતે મિત્રો તમારે દસ દિવસની ગેપ રાખી અને પછી આપણે મિત્રો આપણા પશુને આપવું જોઈએ. અને હવે મિત્રો વાત કરીએ તો કયા પશુને આપવું. જે પશુનું વિયાણ થયેલું હોય તેને દસ દિવસ પછી ચાલુ કરવું અને બાકી ગમે જે પશુ જે દોવા દે છે અને જેને તમે ફેટ વધારવા માંગો છો એ બધા પશુને તમે આપી શકો છો, જેના લીધે તમારા ફેટની ટકાવારી વધી જશે. અમે મિત્રો છે તે પાંચથી છ દિવસ આ ચાલુ કર્યું ત્યારથી જ અમારે ફેટની ટકાવારીની અંદર વધારો થઈ ગયો. તમારે પણ જો મિત્રો આવી રીતે ટકાવારીની અંદર વધારો કરવો હોય તો મિત્રો આ વસ્તુ કીધી એ તમે તમારા પશુને આપી અને તમારા દૂધની માત્રાની અંદર ફેટની ટકાવારીની અંદર વધારો કરી શકો છો. અને આવા દરરોજના વીડિયો જોવા માટે તમે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.